સાહેબ, સતકેવલ વિદ્યા મંદિર, સારસા, PARAMGURU PATHSHALA SANKUL. હું પટેલ ગોપી આપ સૌ વિદ્યાર્થી મિત્રોનો ઓનલાઈન શિક્ષણ કાર્ય પદ્ધતિમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7માં સામાજિક વિજ્ઞાન વિષયમાં પ્રકરણ 16, પ્રકરણ 16નું નામ છે જાતિગત ભિન્નતા. આજે આપણે આ વિડીયોમાં પ્રકરણ 16નું સ્વાધ્યાય શીખીશું. તો હું શીખવાડું છું, તમે ધ્યાન રાખજો. હું આશા રાખું છું કે તમે ધ્યાન રાખશો. તો ચાલો સ્વાધ્યાયની શરૂઆત કરીએ. પ્રશ્ન 1, ખાલી જગ્યા પૂરો. પ્રશ્ન 1, ખાલી જગ્યા પૂરો. પહેલું, જાતિગત ભિન્નતાની અસર મોટે ભાગે ખાલી જગ્યામાં જોવા મળે છે. પહેલું, જાતિગત ભિન્નતાની અસર મોટે ભાગે ખાલી જગ્યામાં જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, જાતિગત ભિન્નતાની અસર મોટે ભાગે શેમાં જોવા મળે છે? તો ગામડા આવશે. ખાલી જગ્યામાં શું આવશે? ગામડા. જાતિગત ભિન્નતાની અસર મોટે ભાગે ગામડામાં જોવા મળે છે. બીજી ખાલી જગ્યા છે, ઈસવીસન 2011માં પ્રતિ 1000 પુરુષ સામે સ્ત્રીઓનું પ્રમાણ ખાલી જગ્યા હતું. ઈસવીસન 2011માં પ્રતિ 1000 પુરુષ સામે સ્ત્રીઓનું પ્રમાણ ખાલી જગ્યા હતું. તો વિદ્યાર્થી મિત્રો, ઈસવીસન 2011માં 1000 પુરુષ સામે સ્ત્રીઓનું પ્રમાણ કેટલું હતું? તો 940 આવશે. કેટલા આવશે? 940. ઈસવીસન 2011માં પ્રતિ 1000 પુરુષ સામે સ્ત્રીઓનું પ્રમાણ 940 હતું. પ્રશ્ન 2, ટૂંકમાં ઉત્તર આપો. પ્રશ્ન 2, ટૂંકમાં ઉત્તર આપો. પહેલું, બાળ ઉછેર અંગે કઈ કઈ બાબતોમાં ભેદભાવ જોવા મળે છે? પ્રશ્ન છે, બાળ ઉછેર અંગે કઈ કઈ બાબતોમાં ભેદભાવ જોવા મળે છે? તો તેનો જવાબ આવશે, ભારતીય સમાજમાં દીકરા દીકરી વચ્ચે કપડાં પહેરવામાં, રમતો રમવામાં, વાહન ચલાવવામાં, ખોરાકની બાબતમાં, હરવા ફરવામાં, આચાર વિચાર અને વ્યવહારમાં, ઉચ્ચ શિક્ષણ મેળવવામાં વગેરે બાબતોમાં ભેદભાવ, અસમાનતા જોવા મળે છે. દેશમાં કેટલાક વિસ્તારોમાં દીકરીઓને પ્રાથમિક શિક્ષણ પણ પૂરું કરાવવામાં આવતું નથી. છોકરીઓને ઉચ્ચ અભ્યાસક્રમમાં ભણાવવાનું પ્રમાણ ઘણું ઓછું છે. વાલીઓ પોતાની દીકરીને પોતાના ગામ કે વિસ્તારમાંથી બહાર શહેરમાં ભણવા કે નોકરી માટે મોકલવાનું પસંદ કરતા નથી. આજે પણ કેટલાક સમાજોમાં કન્યાઓને શિક્ષણ આપવા અંગે અનેક તર્ક વિતર્કો પ્રવર્તે છે. પ્રશ્ન 2, ઘરકામમાં કઈ બાબતોમાં ભેદભાવ જોવા મળે છે?
ઘરકામમાં કઈ બાબતોમાં ભેદભાવ જોવા મળે છે? તો જવાબ આવશે, સમાજમાં એવી માન્યતા પ્રવર્તે છે કે છોકરાઓ કરતાં છોકરીઓ શારીરિક રીતે ઓછી સક્ષમ હોય છે. તેથી છોકરાઓની તુલનામાં છોકરીઓ પાસે ઘરના કામો વધારે કરાવવામાં આવે છે. જેમ કે છોકરીઓ ઘરની રસોઈ બનાવવામાં મદદ કરે છે, તેઓ નાના ભાઈ કે બહેનને રમાડે છે, તેઓ ઘરની સાફ સફાઈ કરે છે, પાણીના વાસણોમાં પાણી ભરે છે, કપડાં ધુએ છે. છોકરાઓ ઘરના કામો માટે સાયકલ કે અન્ય વાહન ચલાવી શકે છે કે શીખી શકે છે, જ્યારે છોકરીઓ આ માટે સક્ષમ માનવામાં આવતી નથી. પ્રશ્ન 3, રૂઢિગત રીતે પ્રાથમિક શિક્ષણ પૂર્ણ થાય તેમાં કોની સંખ્યા વધારે હોય છે? પ્રશ્ન 3 છે, રૂઢિગત રીતે પ્રાથમિક શિક્ષણ પૂર્ણ થાય તેમાં કોની સંખ્યા વધારે હોય છે? તો જવાબ આવશે, રૂઢિગત રીતે પ્રાથમિક શિક્ષણ પૂર્ણ થાય તેમાં છોકરીઓની સંખ્યા કરતાં છોકરાઓની સંખ્યા વધારે હોય છે. રૂઢિગત રીતે પ્રાથમિક શિક્ષણ પૂર્ણ થાય તેમાં છોકરીઓની સંખ્યા કરતાં છોકરાઓની સંખ્યા વધારે હોય છે. પ્રશ્ન 3 છે. પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં આપો. પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં આપો. તેમાં પહેલું છે, મહિલા સશક્તિકરણ માટે સરકાર કેવા પ્રયત્નો કરે છે? મહિલા સશક્તિકરણ માટે સરકાર કેવા પ્રયત્નો કરે છે? તો તેનો જવાબ આવશે, મહિલા સશક્તિકરણ માટે સરકાર છોકરીઓને ઉચ્ચ શિક્ષણ માટે વિશેષ સહાય કરે છે. દીકરીને જન્મ પહેલાં જ મારી નાખવા સામે સરકાર સ્ત્રી ભ્રૂણ હત્યા વિરોધી કાયદો બનાવી ગર્ભ પરીક્ષણને કાનૂની ગુનો બનાવ્યો છે. છોકરીઓ વધુમાં વધુ પ્રાથમિક શિક્ષણ પૂર્ણ કરે એવા સઘન પ્રયત્નો સરકાર કરી રહી છે. વધુમાં નારી સશક્તિકરણ માટે સરકાર દ્વારા સ્ટાર્ટઅપ ઇન્ડિયા અને મેક ઇન ઇન્ડિયા અંતર્ગત અનેક યોજનાઓ ચાલે છે. કન્યાઓની સુરક્ષા અને રક્ષણ માટે સરકાર સતત પ્રયત્ન કરી રહી છે. પ્રશ્ન બીજો છે, ક્યાં ક્યાં કયા કયા કામમાં મહિલાઓ આજે પણ ઓછી જોવા મળે છે? કયા કયા કામમાં મહિલાઓ આજે પણ ઓછી જોવા મળે છે? તો તેનો જવાબ આવશે, દેશના સૈન્યો અને પોલીસ તંત્રમાં મહિલાઓની સંખ્યા આજે પણ ઓછી જોવા મળે છે. આ ઉપરાંત રાજ્યની વિધાનસભાઓ, સંસદ, પંચાયતી સંસ્થાઓમાં કામ કરતા વરિષ્ઠ અધિકારીઓમાં, ખાનગી અને જાહેર ક્ષેત્રમાં કામ કરતા મેનેજરો તથા વ્યાવસાયિક અને ટેકનિકલ ક્ષેત્રે કામ કરતા કર્મચારીઓમાં પણ મહિલાઓની સંખ્યા આજે પણ ઓછી જોવા મળે છે. પ્રશ્ન 3 છે, આઝાદી સમયે મહિલાઓ કઈ રીતે આંદોલનમાં જોડાઈ હતી? પ્રશ્ન 3, આઝાદી સમયે મહિલાઓ કઈ રીતે આંદોલનમાં જોડાઈ હતી? તો તેનો જવાબ આવશે, આઝાદી મેળવવા માટે અંગ્રેજો સામે ગાંધીજીના નેતૃત્વ નીચે અનેક પ્રકારના આંદોલનો થયા. કસ્તુરબા સાથે ગુજરાત સહિત દેશભરની મહિલાઓએ આંદોલનોમાં જોડાઈ હતી. પ્રશ્ન 4 છે, ટૂંક નોંધ લખો. પ્રશ્ન 4, ટૂંક નોંધ લખો. તો પહેલી ટૂંક નોંધ છે નારી સશક્તિકરણ. તો નારી સશક્તિકરણમાં આવશે, છેલ્લા 2 દાયકા દરમિયાન સરકાર દ્વારા નારી સશક્તિકરણ માટે અનેક આયોજનો અને કાર્યક્રમો કરવામાં આવ્યા છે. હાલમાં નારી સશક્તિકરણ માટે સ્ટાર્ટઅપ ઇન્ડિયા અને મેક ઇન ઇન્ડિયા અંતર્ગત ઘણી યોજનાઓ અમલમાં છે. ઈસવીસન 2001માં કેન્દ્ર સરકારે મહિલા સશક્તિકરણ માટે રાષ્ટ્રીય નીતિ અમલમાં મૂકી હતી. આ નીતિ મુજબ મહિલાઓને સ્વાવલંબી બનાવવા પશુપાલન, ઉદ્યોગો અને અન્ય સાહસો માટે આર્થિક મદદ આપવામાં આવે છે. આ ઉપરાંત સરકારી યોજનાઓ અને જાહેર સંસ્થાઓ પણ મહિલાઓને પગભર થવામાં મદદ કરે છે. મહિલાઓને સામાજિક, કાનૂની અને રોજગાર સંબંધિત સમસ્યાઓ નિવારવા મહિલા કલ્યાણ કેન્દ્રોની રચના કરવામાં આવે છે. ગરીબ મહિલાઓ સરળતાથી ન્યાય મેળવી શકે તે માટે દેશમાં નારી અદાલતો સ્થપાઈ છે. મહિલાઓને જાતીય સતામણી ન થાય અને તેઓ સ્વતંત્ર રીતે નોકરી, વ્યવસાય કે કામકાજ કરી શકે એ હેતુથી સરકારે કાયદો બનાવી તેમને સુરક્ષા બક્ષી છે. ત્યાર પછી બીજું છે, ભારતમાં શિક્ષણ અને રૂઢિગત માન્યતા વિશે ટૂંકનોંધ જોઈશું આપણે. ભારતમાં શિક્ષણ અને રૂઢિગત માન્યતા. તો ભારતમાં બંધારણે 6થી 14 વર્ષની ઉંમરના દેશના દરેક બાળકને મફત અને ફરજિયાત શિક્ષણ આપવાનું નક્કી કર્યું છે. વળી આજના સમયમાં છોકરા છોકરીઓને શિક્ષણ પ્રાપ્ત કરવાનો સમાન અધિકાર આપવામાં આવ્યો છે. આમ છતાં રૂઢિગત માન્યતાને લીધે દેશના કેટલાક વિસ્તારોમાં કન્યાઓને શિક્ષણનો અધિકાર ભોગવવામાં કેટલીક અગવડો વેઠવી પડે છે. વાલીઓ તેમને પ્રાથમિક શિક્ષણ પણ પૂર્ણ કરાવતા નથી. સમાજમાં પ્રવર્તતો આ ભેદભાવ બાળલગ્ન જેવા કુરિવાજને પ્રોત્સાહન આપે છે. બાળલગ્નોને લીધે મુખ્યત્વે કન્યાઓ શિક્ષણમાં પ્રગતિ સાધી શકતી નથી. સરકાર દરેક સ્તરે કન્યાઓને મફત શિક્ષણ અને વિશેષ સગવડો આપી રહી છે. આમ છતાં વાલીઓ પોતાની દીકરીઓને ઉચ્ચ શિક્ષણ આપવામાં કચવાટ કરે છે. છેલ્લા 2 દાયકાથી સરકાર કન્યાઓ પ્રાથમિક શિક્ષણ પૂરું કરે એ માટે સઘન પ્રયત્નો કરે છે. છતાં આજે કેટલાક સમાજમાં કન્યાઓને શિક્ષણ આપવા અંગે અનેક પ્રશ્નો સામે આવતા હોય છે. દીકરીને પોતાના ગામમાંથી બહાર ભણવા મોકલવા વાલીઓ તૈયાર હોતા નથી. નોકરી માટે પણ તેને શહેરમાં મોકલવાને બદલે તેઓ પોતાના વિસ્તારમાં જ નોકરી કરાવવાનું પસંદ કરે છે. વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને પ્રકરણ 16 જાતિગત ભિન્નતાનું સ્વાધ્યાય આ વિડીયોમાં શીખવાડ્યું. આ સ્વાધ્યાય તમારે તમારી નોટબુકમાં બે વખત સારા અક્ષરે લખવાનું છે અને મોઢે પણ કરવાનું છે. આ વિડીયોનું મારું ગૃહ કાર્ય છે. હું આશા રાખું છું કે તમે મારું ગૃહ કાર્ય કરશો. સત કેવલ સાહેબ.